કૃષ્ણ કનૈયા લાલ કી જય. Kanhaiyo aayo re આયો, આજે ગોકુળમાં આનંદ છવાયો. Kanhaiyo aayo re આયો, આજે ગોકુળમાં આનંદ છવાયો. કાનો આયો રે આયો, માતા જશોદા એ પ્રેમથી ઝુલાવ્યો. બાંધ્યા તોરણ ધજા ઓરુડા બારણે, ઝૂલે કાનો જશોદાને પારણે. એના વાકડિયા વાળ રૂડા ગુલાબી ગાલ, એના વાકડિયા વાળ રૂડા ગુલાબી ગાલ, વ્રજ નારી એ વાલથી વધાવ્યો વધાવ્યો. કાનો આયો રે આયો, આજે ગોકુળમાં આનંદ છવાયો. કાનો આયો રે આયો, માતા જશોદા એ પ્રેમથી ઝુલાવ્યો. આવે ગોપી ગોવાળ સહુ નાચતા, માખણ મિશ્રીને ગોરસ લૂંટાવતા. આવે ગોપી ગોવાળ સહુ નાચતા, માખણ મિશ્રીને ગોરસ લૂંટાવતા. નાચે મનડાનો મોર જોવા નંદનો કિશોર, નાચે મનડા નો મોર જોવા નંદનો કિશોર, એને સુંદર શણગારથી સજાવ્યો સજાવ્યો. કાનો આયો રે આયો, આજ ગોકુળમાં આનંદ છવાયો. કોઈ જબલાને ટોપી લઈ આવે, કોઈ આરતી લાલની ઉતારે. કોઈ જબલાને ટોપી લઈ આવે, કોઈ આરતી લાલની ઉતારે. મીઠું મલકે છે શ્યામ બન્યું વૈકુંઠ વ્રજધામ, મીઠું મલકે છે શ્યામ બન્યું ગોકુળ વ્રજધામ. એ તો વૈષ્ણવના રુદિયે સમાયો સમાયો. કાનો આયો રે આયો, માતા જશોદા એ પારણે ઝુલાવ્યો. કાનો આયો રે આયો, આજે ગોકુળમાં આનંદ છવાયો. કૃષ્ણ કનૈયા લાલ કી જય.